પોર ખાતે 1.25 કરોડના દારૂના જથ્થાનો નાશ કરાયો છે. તે પૂર્વે તાલુકાથી દારૂ પ્રતાપનગર પોલીસ લાઇન સુધી પહોંચ્યો હતો, જેમાં પોલીસ પુત્ર સહિત બે ઝડપાયા છે. વડોદરા ગ્રામ્યના તાલુકા વરણામાં વડુ અને પાદરા પોલીસ સ્ટેશનના 1.25 કરોડના દારૂના જથ્થાનો ગતરોજ નાશ કરાયો હતો. દારૂનો નાશ કરવાની પૂર્વ રાત્રિ અખંડ ફાર્મની રેડમાં જપ્ત કરાયેલા વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ તાલુકા પોલીસ સ્ટેશનની એક વહીવટદારે સગે વગે કરાયો હોવાની ચર્ચાઓથી સનસનાટી મચી ગઈ છે. શહેર પોલીસ તંત્રના મુખ્ય મથક પ્રતાપનગર હેડક્વાર્ટરની પોલીસ લાઇનના એક મકાનમાંથી કબજે કરવામાં આવેલો દારૂ તાલુકા પોલીસ સ્ટેશનમાંથી વગે થયો હોવાની બાબતે ડીસીપી RS ભાગોરાએ સમર્થન આપ્યું છે. તાલુકા પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરતો કમ્પ્યુટર ઓપરેટર મોહસિન પઠાણ રવિવારે મધરાત્રે તાલુકા પોલીસ સ્ટેશનથી ચોરી છુપે મુદ્દામાલમાંથી બિયરના 64 ટીન અને દારૂની 3 બોટલ કાઢીને ભાડાની રિક્ષામાં જથ્થો પ્રતાપનગર પોલીસ લાઇનમાં રહેતા મિત્ર નિમેશ રાઠોડના ઘરે લઈ આવ્યો હતો. નિમેશના પિતા કોન્સ્ટેબલ બાબુભાઈ રાઠોડ બીમાર છે અને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. નિમેશના ઘરે આખો દિવસ સભ્યોની હાજરી હોવા સમય માટે રહેતી હોવાથી દારૂ સંતાડવા માટે નિમેશનું ઘર પસંદ કરવામાં આવ્યું હતું. તાલુકા પોલીસનો દારૂનો મુદ્દામાલ નાશ કરવાના નક્કી થયાના આગલી રાત્રે મુદ્દામાલ વગે કરવાની યોજના નક્કી થઈ હતી. 64 બિયર અને 3 દારૂની બોટલ વગે કરનાર મોહસિન એક નાનું પેદું છે. આ કાવતરામાં બીજા પણ સામેલ હોવાની શંકા છે. પોલીસે બંનેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.